નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 4 વિષય ગણિત, જેની એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક છે કે જે તારીખ 21/12/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે એ પણ ચર્ચા કરીશું કે આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપને ક્યાંથી મળશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ચાલો જોઈએ કયા કયા પ્રકરણ હતા. પ્રકરણ 8 અને 9નો સમાવેશ થયો હતો કે અને આમાંથી જ તમારા વર્ગ શિક્ષકે 25 ગુણનું પેપર કાઢેલું છે. તો ખાસ તમારે એ કોમેન્ટ કરવાની છે કે તમારે છે 25માંથી કેટલા ગુણ આવ્યા. રેડી? ચાલો જોઈએ આપણે પ્રશ્ન 1 કે નીચે આપેલી આકૃતિને આધારે બિંદુ, કેન્દ્ર, વર્તુળ પરનું બિંદુ અથવા તો રેખા વ્યાસ કે ત્રિજ્યા શું છે તે જણાવો. તો એ સરસ મજાની તમને આકૃતિ આપી છે. તો પહેલાં આપ્યું છે બિંદુ ઓ એ શું છે? તો કે કેન્દ્ર છે. રેખા એકખંડ OA તે ત્રિજ્યા છે. AC શું છે? વ્યાસ છે. OC છે શું છે? ત્રિજ્યા છે. અને બિંદુ ડી એ શું છે? તો કે વર્તુળ પરનું બિંદુ છે. તો આ રીતના આકૃતિ 1માં છે જવાબ થશે. ચાલો બીજો જોઈએ. બિંદુ વાય એ શું છે? તો કે વર્તુળ પરનું બિંદુ. રેખાખંડ PX છે એ શું છે? તો કે ત્રિજ્યા છે. XY છે એ શું છે? તો કે વ્યાસ છે. AB છે એ શું છે? તો કે વ્યાસ છે. અને પી એ શું છે? તો કે કેન્દ્ર છે. ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે કે સર અમારે આ પાઠ હજી સમજવાના બાકી છે અથવા બીજા વિષય છે, એમાં કુહુ છે કે આસપાસ છે કે અંગ્રેજી છે, એ સમજવું હોય તો ક્યાંથી મળશે? તો જો પહેલાં તો આપણી ચેનલમાંથી મિત્રો તમને શું શું મળશે? તો કે બધા પાઠની પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, મટીરિયલ એનું, હા ખાસ સ્વઅધ્યયન પોથી, એ બધું જ તમને એકમ કસોટીનું બધું મળી જશે. ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું. અથવા તમને ખ્યાલ ના આવે તો તમારા ઘરે કોઈ મોટા હોય, ભાઈ બહેન હોય કે વડીલ હોય, એની મદદ લઈ શકો. પછી ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે ઘરે તમારા માતાનો કે પિતાનો કે તમારા ઘરનો મોબાઈલ નંબર હોય એ નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે તમે લોગિન થઈ જશો. પછી 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા આવશે આવું પેજ આવશે. એ પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક dhoran 4નું ફોલ્ડર જોવા મળશે. એ ફોલ્ડરમાં જશો તો ત્યાં તમને આ જે આખી આખી ગણિતની જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ મળી જશે. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સર અમારે આની ચેપ્ટર સમજવા છે, તો મિત્રો અહીં ક્લિક કરશો એટલે એ રીતના dhoran 4નું ફોલ્ડર આવશે, એમાં ક્લિક કરશો એટલે તમને અહીંયા વિષય આવશે. હા, આ ધોરણ 7ના વિષય છે, પણ એ રીતના તમને ધોરણ 4ના પણ વિષય આવશે. એમાં જે વિષય તમારે ગણિત ગમત છે, પછી કુહુ છે, રેડી, આસપાસ છે, એનું જેની તમારે માહિતી જોઈતી હોય, અંગ્રેજી છે, તો આ બધા હિન્દી છે, આ બધા વિષયનું મટીરિયલ છે. ક્લિક કરશો એટલે પાઠ આવશે, પાઠ હોય તમે વિડીયો જોઈ શકશો. આવી રીતના મિત્રો આપણા શાળા મિત્રોમાં પણ આપણા વિડીયો છે, આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ તમે જઈને આપણા વિડીયો પણ જોઈ શકો છો. રેડી? તો ખાસ તમારા મિત્રોને શેર કરો, નાના મોટા ભાઈ બહેનને પણ શેર કરો. કેમ? તો કે આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તો તમે બધું જ તમને આગળ જતા ઉપયોગી બની રહે. ચાલો આપણે આગળ વધીએ.
ચાલો, સરસ મજાની આકૃતિ આપી છે, એમાં બિંદુ કે છે એ શું છે? તો કે કેન્દ્ર છે. રેખાખંડ સીડી છે એ વ્યાસ છે. કેબી છે એ શું છે? ત્રિજ્યા છે. અને ડીસી શું છે? વ્યાસ છે. બિંદુ સી એ શું છે? વર્તુળ પરનું બિંદુ. ચાલો, હવે આગળ આપણે શું કરવાનું છે? હા, આ માગ્યા મુજબ જવાબ આપો. હવે તમારે મિત્રો વર્તુળ બનાવવાના છે. સ્કેલમાં લઈને 1થી તમારે 3 સુધીનું કરવાનું છે અને પછી એનું તમારું વર્તુળ અહીંયા છે એ સરસ મજાનું એકદમ ગોળ બનાવવાનું છે ને પરિકરની મદદથી. રેડી? ચાલો, આવી રીતે 3 સેમીનું બનાવવાનું, પછી 4 સેમીનું, 5 સેમીનું બનાવવાનું છે, બરાબર? ચાલો, આવી રીતના પછી 8 સેમીનું, 6 સેમીનું અને 12 સેમીનું વ્યાસનું છે વર્તુળ. હા, વ્યાસ અને ત્રિજ્યા, એટલે ખાસ ધ્યાન રાખજો. રેડી? આ ત્રિજ્યાવાળા છે ત્રણે ત્રણ, અને આ વ્યાસ એટલે આખે આખું વર્તુળનું થાય ને. હા, આ જે કેન્દ્ર બિંદુ હોય તો આ ભાગ અને આ ભાગ બેથી કેટલો થવો જોઈએ? 8 સેમી થવો જોઈએ. એટલે 4 આ બાજુ આવશે ને 4 આ બાજુ આવશે. રેડી થઈ જાય ને 8? ચાલો, એ રીતના કરવાનું. 6 એટલે 3 3 આવશે ને 12 એટલે 6 6 આવશે. ચાલો, હવે અડધો, પોણો, પા જેવા અપૂર્ણાંક છે એ તમને દર્શાવ્યા છે, એ અત્યારે ચિહ્ન મૂકવાના છે. તો આમાં ટોટલ કેટલા છે? 6 છે ને એની જગ્યાએ 6ના ટોટલ 6 છે એટલે 6 નીચે અને ઉપર કેટલા છે? 3, તો 3ના છેદમાં 6. રેડી? આ રીતના થશે 3ના છેદમાં 6, એટલે અડધો કહી શકાય ને, અડધો. ચાલો, હવે અહીંયા તો કે અહીંયા ટોટલ 8 છે ને એમાં પછી 4 એટલે અડધો થશે. ટોટલ 4 છે એમાંથી 1 એટલે 4માંથી 1 એટલે પા ભાગ કહીએ ને આપણે, પા ભાગવાળું. હા, પા ભાગ. ચાલો, આમાં પણ એવું છે, 4માંથી 1 એટલે પા ભાગ આવશે, સોરી પોણો ભાગ આવશે, પોણો. કેમ કે શું છે, 3 ઘાટા છે ને એક જ આછું છે એટલા માટે પોણો ભાગ. ટોટલ 7 છે એમાંથી 2 દ્રુત એટલે 2ના છેદમાં 7, સોરી 8 થશે અહીંયા, 2ના છેદમાં 8. અહીંયા 1ના છેદમાં 4 થશે. અહીં ટોટલ કેટલા છે તો કે 15 છે, એમાંથી કલરવાળા કેટલા છે તો કે 11 છે. એ રીતના 11ના છેદમાં 15, 6ના છેદમાં 3ના છેદમાં 6 એમ, અને 2ના છેદમાં 4. પછી અહીંયા તો કે ટોટલ 8 છે એમાં 6 ઘાટા છે એ રીતના. તો અહીંયા તમે અડધું એટલે 1ના દ્વિતીયાંશ તમે કરી શકો છો. એવી જ રીતના આગળ જોઈએ, 2ના છેદમાં 4, 3ના છેદમાં 6, 3ના છેદમાં 12 અને 9ના છેદમાં 16. તો આ રીતના જવાબ આવશે. ચાલો, હવે આપણે માગ્યા મુજબ જવાબ લખવાના છે. તો જોઈએ, રવિ પાસે કુલ 80 લખોટી છે, તે પૈકી એક દૃત્યાંશ સફેદ રંગની છે, તો સફેદ રંગની લખોટી કેટલી હશે? તો જો 80 ગુણ્યા એક દૃત્યાંશ કરવાની, તો 2 વડે ભાગ વાળશે તો શું થશે? 40. તો 40 એકા 40, તો જવાબ શું આવશે? 40 સફેદ રંગની છે એ લખોટી થશે. એવી રીતના વિમલ પાસે 2 લીટર દૂધ છે, તેમાંથી તેણે 3 ચતુર્થાંશ, તો 2 લીટર છે એટલે મિલીલીટર થશે. રેડી? 2000 મિલીલીટર થાય ને? હા, તો 2000 ગુણ્યા 3 ચતુર્થાંશ એટલે 4 વડે ભાગ હાલશે તો શું થશે? 4 પંચા 20, તો આ રીતના થશે 5 તેરી 15, એટલે 1500 થશે. કેટલું થશે? 1500 મિલી.
શું થશે? 1500 મિલી. હા, અને લીટર પ્રમાણે પૂછે તો લીટર પ્રમાણે જવાબ શું આવશે? 1 લીટર એટલે 1.5 લીટર, આ રીતના જવાબ આવશે. રેડી? ચાલો, હા, આને ગુણાકાર ફાઇનલ આ રીતના જવાબ આપી શકાય. પછી વંદના પાસે 12 ભમેડા છે, તેમાંથી 3 ભમેડા પીળા રંગના છે, તો પીળા રંગના ભમેડાને અપૂર્ણાંકમાં દર્શાવો. તો ટોટલ કેટલા છે? 12. એમાંથી કેટલા રંગના પીળા રંગના છે? કે 3 છે. તો આ રીતના જવાબ આવશે. ચાલો, હવે શું કરવાનું છે? ખાલી જગ્યામાં એકમાંથી 1થી 3માંથી 1, 4થી 1માં તમને કઈ રીતના પ્રશ્ન પૂછવા છે? ખાલી જગ્યા આપણે પૂછવા છે. તો કે 1 મીટરના અડધા કેટલા થાય? તો કે 500 સેમી. 12 કિલોગ્રામનો પોણો ભાગ કેટલો થાય? 9 કિલોગ્રામ. 20 લીટરનો પા ભાગ કેટલો થાય? તો કે 5 લીટર. 1 લીટરમાં 1/2 ભાગ એટલે 500 મિલી. 1 કિલોમીટરના 3/4 ભાગ એટલે 750 ગ્રામ કિલોગ્રામ. રેડી? 1 રૂપિયાનો 1/4 ભાગ એટલે 25 પૈસા. કોઈ પણ વસ્તુના 4 સરખા ભાગમાંના 3 ભાગને 3/4 આવશે. રેડી? કોઈ પણ વસ્તુના 4 સરખા ભાગમાંના 3 ભાગને તો કે 4 3ના છેદમાં 4 આવશે. એક વસ્તુના 4 સરખા ભાગમાં 2 ભાગને શું કે 2ના છેદમાં 4. કોઈ પણ વસ્તુના 2 સરખા ભાગ કરીએ તો દરેક ભાગને આખી વસ્તુના 1/2 સ્વરૂપે લખી શકાય. ચાલો, હવે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ટોટલ કેટલા છે? તો કે 4, અને ઉપર કેટલા કલરવાળા છે? તો કે 2, તો 2ના છેદમાં 4. આમાં શું આવશે? 1ના છેદમાં 4. આમાં ટોટલ 4 છે અને ઉપર કેટલા છે? 3, 3ના છેદમાં 4. આ કેટલા છે ટોટલ? તો કે ટોટલ છે એ 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 8 થશે ને, અહીંયા 8 આવશે. કેટલા આવશે? 8, અને એમાં આવશે 2. ચાલો, આમાં શું આવશે? તો કે ટોટલ 4 ને ઉપર 2. આમાં ટોટલ 4 અને ઉપર 1, 1 ચતુર્થાંશ આવશે. ટોટલ 6 છે અને એમાં ઉપર 3 છે. તો આ રીતના છે એ જવાબ થશે. આમાં 3ના છેદમાં 4 થશે. ચાલો, આમાં ટોટલ 6 છે, એમાંથી 3 કલરવાળા છે, 3 કલર વિનાના છે. એ રીતના કલરવાળા ટોટલ 8 છે અને એમાંથી 6 છે એ કલરવાળા છે. રેડી? એ રીતના થશે. ટોટલ કેટલા છે? 12. એમાંથી ટોટલ 9 છે એ કલરવાળા છે અને આમાં 6 છે એ કલરવાળા છે અને 2 કલરવાળા નથી, એટલે ટોટલ 8 રીતના. તો આ રીતના મિત્રો આપણે જે છે સંપૂર્ણ ગણિતનું છે એ શું થયું? પ્રશ્ન બેંકનું સોલ્યુશન થયું. અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને અગાઉ જણાવ્યું એ રીતના મળી જશે. ક્યાંથી મળશે? તો કે અહીંયા તમે પેઇડ કોર્સમાંથી મેળવી શકશો. અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એક્ઝામ પેપરમાં પ્રશ્ન બેંકમાં એની પીડીએફ મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે મેળવી શકો છો. રેડી? અને પ્રશ્ન બેંક જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરજો અને બીજા વિષયના હજી જો વિડીયો જોવાના બાકી હોય તો આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.